અમદાવાદ નિવાસી સ્વ ધર્મીબેન બબાજી વણઝારા, સ્વ તારીખ 7/6/2024 શુક્રવાર, જેમનું ટાણું આજે રાખવામાં આવેલ છે નિર્ણયનગરમાં. તો આપણે જે નાતના બધા આવ્યા છે એને આજે ભાટી ટીવીના માધ્યમથી આપણે એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ ધર્મીબેનને. અને જે જ્ઞાતિજનો આવ્યા જે છે આખા ગુજરાતમાંથી, એનો આપણે જરાક પરિચય કરીએ, બધાને રૂબરૂ તમને કરાવું છું. અમારા વિવેક મુકેશજી છે ધોલ, નિર્ણયનગરમાં રહે છે. ધનેશભાઈ છે અમારા ભાજપના આગેવાન છે અને અમારા વણઝારા જ્ઞાતિના અમારા જે ટ્રસ્ટ છે એમાં મહામંત્રી પણ છે.
મિત્ર, જો આ લાડવા જે છે એ ચોખા ઘીના બનાવવામાં આવે છે. બાકી જે અલગ અલગ વેરાયટી જે પૂરી છે, શાક છે, દાળ ભાત છે, એટલે બધા જ વ્યક્તિઓ સારી રીતે જમી શકે એવી સરસ મજાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
गए थे उस दिन कॉलोनी परसों गए थे, उस दिन डालने गए, डालने
કોઈ નામ થારો?
Love you.
હે?
Love you. Love you. Love you, love you.